વડોદરા શહેર દક્ષિણ ઝોન વિસ્તારમાં આજે સ્થાયી સમિતિના ચેરમેન અને મેયરની ઉપસ્થિતિમાં સાડા ત્રણ કિલોમીટરની કાસની સફાઈનું નિરીક્ષણ કરવામાં આવ્યું. વડોદરા શહેર દક્ષિણ ઝોન વિસ્તારમાં આજે સ્થાયી સમિતિના ચેરમેન અને મેયરની ઉપસ્થિતિમાં સાડા ત્રણ કિલોમીટરની કાસની સફાઈનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આગામી ચોમાસાને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરની તમામ કાસોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા સાડા ત્રણ કિલોમીટરની લાંબી કાસની સાફ સફાઈ ચાલી રહી હોય ત્યારે વડોદરા નગરપાલિકાના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, દક્ષિણ ઝોનના અધિકારીઓએ આ કાસની સફાઈ દરમિયાન મુલાકાત લીધી હતી અને જેસીબી દ્વારા કાસની સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં સાડા ત્રણ કિલોમીટરની લાંબી કાસને અડચણરૂપ દબાણો દૂર કરી અને કાસને સાફ કરવામાં આવી હતી, જેમાં સફાઈ દરમિયાન કાસની સફાઈ કરતા મજૂરો સેફટી વગર જોવા મળ્યા હતા, જેને લઈને મીડિયા કર્મીએ સ્થાયી સમિતિના ચેરમેને પૂછતા તેઓ દ્વારા હમણાં સૂચના આપવામાં આવશે તેવી ચર્ચા કરી હતી. વધુમાં સ્થાયી સમિતિના ચેરમેને જણાવ્યું કે Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જગ્યા છે એની વિઝિટ માટે.
દક્ષિણ ઝોનમાં જે પ્રી મોન્સૂન કામગીરી અને તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો ચાલે છે એના રિવ્યૂ કરવા માટે આજે દક્ષિણ ઝોનની મુલાકાતે આવ્યો છું. ખાસ કરીને મસિયા કાસ કે જે લાલબાગ મસિયા તલાવથી ચાલુ થઈ અને વડસર કોટેશ્વર સુધી લગભગ સાડા ત્રણ કિલોમીટરની કાસ છે. આમાં ત્રણ કિલોમીટર જેટલી કાસ છે પાકી છે અને પાંચસો મીટર જેટલી કાચી કાસ છે. આ કાસની સફાઈ ફૂલ જોશમાં ચાલી રહી છે. એક વખત સફાઈ થઈ ચૂકી છે. આજે પાછી ફરી જેસીબીથી અંદર જે સ્લજ છે એ કાઢવાની કામગીરી ચાલી રહી છે. વડોદરાના તમામ કાસોમાં ગેજિંગ સ્ટેશન લગાડવામાં આવે છે અલગ અલગ જગ્યાએ, જેથી કરીને પાણીનો ગ્રેડિયન્ટ કેટલો છે, જ્યારે ગ્રેડિયન્ટમાં બહુ મોટો તફાવત થઈ જાય કે એક ફૂટનો ગ્રેડિયન્ટને બદલે જો બે કે ત્રણ ફૂટનો ગ્રેડિયન્ટ થાય તો આપણને ખબર પડે કે આ કાસમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન છે. તો ચાલુ વરસાદે પણ આપણે બીજું કોઈ કામગીરી કરી અને પાણીનો ફ્લોમાં જે અટકાવ થતો હોય એને રોકી શકીએ અને પાણી ફ્રી ફ્લોઈંગ રહે, એટલે મેજર ફ્લડની પરિસ્થિતિ ન સર્જાય એના માટે તમામ કાસોની સાફ સફાઈ ચાલી રહી છે. આજે અમારી સાથે વડોદરા શહેરના પ્રથમ નાગરિક માનનીય શ્રીમતી પિંકીબેન સોની, સિટી એન્જિનિયર અલ્પેશભાઈ મજમુદાર તથા દક્ષિણ ઝોનના તમામ જે અધિકારીગણ છે એને સાથે રાખી અને આ ગેજિંગ સ્ટેશન અને જે સાફ સફાઈ કાસની ચાલી રહી છે, આખે આખી ત્રણ કિલોમીટર એરિયાની કાસમાં જ્યાં જ્યાં પોસિબલ છે ત્યાંથી તમામ સ્લજ કાઢી અને કાસની પૂર્ણ સફાઈ થાય એ પ્રમાણેની અને કાસમાં જે કોઈ બીજી ટ્રિબ્યુટરી આવતી હોય એની પણ સાફ સફાઈ થાય એ સુનિશ્ચિત કરી રહ્યા છે. ત્યારબાદ અલગ અલગ કામોની મુલાકાત લેવામાં આવશે.
સાહેબ, મજૂર આ રીતે કામ કરી રહ્યા છે, કોઈને કંઈ નુકસાન થાય તો કોઈ આ યોગ્ય છે સાહેબ? કોઈ મજૂરને નુકસાન થાય, કોઈ જાનહાની થાય તો જવાબદારી કોની?
આ તમામ લોકોએ સેફ્ટી ગેજેટ પહેરવા જોઈએ. હમણાં તાત્કાલિક સૂચના આપવામાં આવશે કે તમામ લોકો જેકેટ અને માથે હેલ્મેટ પહેરી અને કામ કરવું જોઈએ અને અહીંયા જે લેફ્ટ દેખાઈ રહ્યો છે એની તાત્કાલિક કડક સૂચના આપવામાં આવશે.
સાહેબ, આજે મસિયા કાચની વિઝિટ કરી, મસિયા કાચમાં શું જોયું તમે?
મત્સ્યકાસમાં શું જોયું? મત્સ્યકાસની વિઝિટ કરી, મત્સ્યકાસ કઈ જગ્યાએ છે?
મેં કીધું એક મેં કીધું એમ મેં ઓલરેડી કહી દીધું કે મસિયા તળાવથી ચાલુ થઈ અને કોટેશ્વર સુધીની આ કાસ છે સાડા ત્રણ કિલોમીટરની. એમાં અત્યારે આ ભગત કોલોની પાસે જે સાફ સફાઈ ચાલી રહી છે, ગેજિંગ સ્ટેશન મૂક્યું છે. આ કાસમાં ભયજનક કાસ ઊંડો છે એવું સેફ્ટી માટે, નાગરિકોની સુરક્ષા સલામતી માટે બોર્ડ પણ મારવામાં આવ્યું છે. અને કામગીરીમાં ખાસ કરીને જેસીબી મશીન દ્વારા જે કાસમાં સ્લજ છે એ કાઢવામાં આવી રહ્યો છે, જેથી કાસ ઊંડી થાય અને કાસની કેપેસિટીમાં પણ વધારો થાય.
વિસ્તારના કાઉન્સિલર કોઈ હાજર નહોતું.
ઠીક છે, હું તો રિવ્યૂ મિટિંગ, ટેકનિકલ રિવ્યૂ માટે આવ્યો છું, કોઈ નાગરિકના પ્રશ્નો હલ કરવા માટે નથી આવ્યો.
આજે સાઉથ ઝોનમાં માંજલપુર વિસ્તારમાં વિઝિટનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. મેં મારા કામ માટે જસ્ટ ફોન કર્યો ત્યારે મને માહિતી મળી કે સિટી એન્જિનિયર સાહેબનું આ રીતનું કંઈક પ્લાનિંગ છે, એટલે મેં પણ કીધું કે ચાલો હું પણ આજે જોડાઉં છું. અને અહીંયા પ્રી મોન્સૂન કામગીરી અને બીજું વડોદરા શહેરમાં જે પણ કંઈ નવું ઇમ્પ્લિમેન્ટ કરવાનું થતું હોય છે ત્યારે એમના દ્વારા માંજલપુર વિસ્તારમાંથી શરૂઆત કરવામાં આવતી હોય છે, ત્યારે આજે એમની આ સાઉથ ઝોનની વિઝિટ હતી, તેમાં હું પણ એમની સાથે જોડાઈ છું.
વિઝિટ માટે આવ્યા.
દક્ષિણ વિસ્તારનો જે મુખ્ય કાંસ છે, જેને મસિયા કાંસ તરીકે ઓળખાય છે, એ મસિયા તળાવથી શરૂ થઈ અને જીઆઈડીસી રિંગ રોડ પર અત્યારે આપણે ઊભા છે અને એની જે સફાઈ થઈ રહી છે તે આપને દેખાઈ રહી છે. આ કાંસ અલ્ટિમેટલી વિશ્વામિત્રી નદીમાં જીઆઈડીસીમાં થઈ અને જાય છે. અત્યારે તમે સફાઈ જોશો તો અમે જે કંઈક મટીરિયલ અંદરથી નીકળે છે, ડાયરેક્ટ ટ્રેક્ટરની અંદર ટ્રાન્સફર કરી દઈએ છીએ કે જેથી કરીને કોઈ ગંદકીના કે બીજા કોઈ ઇસ્યુ થઈ શકે નહીં. અને અમે અહીંયા ગેજિંગ સ્ટેશન બતાવી બેસાડ્યું છે કે જેના કારણે મોનિટરિંગ કરવું ચોમાસા દરમિયાન ઇઝી થઈ જાય છે.
સાહેબ, મજૂરો આજે કામ કરી રહ્યા છે, યોગ્ય લાગે છે કોઈને જાનહાની થાય તો?
અત્યારે એમને પૂરતી કાળજી લઈ અને કામગીરી કરવા માટે જણાવ્યું છે. એમને જે કંઈ સેફ્ટીના સાધનો છે એ પણ સમહાવ અત્યારે નથી એમની પાસે, એમને સૂચના આપી છે અને જરૂર પડે તો એમની સામે એક્શન પણ લઈશું.
Subscribe now and press the bell icon. Never miss an update.